મેં આઈડી એકલી થતલી ને શેઠ મેખે ધર ને ફીરી કી કરલે જે કોઈન કો ને બાર ન દેન રૂકલે દિલુ.
મેં બે ભાઈ દવા છાંટવા જાત્રલા ને શેઠ ઢોલ લેવા કઈને આવ્યું ને આવી હરકત કરી ભાઈ હારે.
લોકો મીટિંગ કરે છે ને ક્યાં આવેદનપત્ર આપવા જશે એ દોસ્તો બધા શેઠિયાઓને ખબર છે, પણ જ્યાં આવું આપણે આદિવાસી મહિલાને દોસ્તો છેડતી કરવાની આવે ને દોસ્તો કોઈ શેઠિયાને ખબર હોતી નથી દોસ્તો. આ આદિવાસી મહિલાનો દોસ્તો તમે વિડીયો જોઈ લો આપણી ને ખાસ આદિવાસીની એકતા રાખવી હોય ને દોસ્તો ચૈતરભાઈ વસાવે દોસ્તો છેલ્લે શું કીધું છે, જે આ છેડતી કરી એનો વિડીયો પણ દોસ્તો વાયરલ થયો છે અને વિડીયો પણ આવી ગયો છે દોસ્તો.
રપોટ ડાલ દેવું કતે શેઠ ધમકી દે રહ્યું કે પોલીસમાં મારા ભાઈ છે પોલીસ વાળું, તે તેરા નંબર દેન તેનો કાજંગ ડરાઈ રહ્યા ને ધમકાડ રહ્યા કે બધા કાજંગ ધરીને હલવાડ દેશું પોલીસમાં લઈ જાય ને તું વીડિયો ને મીડિયો બધા ધોતિંગ બંધ કરી દેજો, વાયરલ ગુણ કરો કો વીડિયો અગુતી અગુ શેર કરો સોશિયલ મીડિયામાં તો વીડિયો પુગણો તો આજે આપણે આદિવાસી બાયરી સાથે કશી ગલત હરકત હવે ને કસા શેઠ દબાવમાં ડાલે, આપણો આપણે સાથે ગલત હરકત કરે ને ઉપરથી દબાવ ડાલે કે વિડીયોમાં નાખું, વીડિયો સબ નાખું, વીડિયો રૂકી રૂકીને બી નાખું ને વીડિયો સોશિયલ મીડિયામાં તો પુગણો ચાહે કે ગમે તે આપણે આદિવાસી બાયરી સાથે કશી છેડછાણી હવે તે મારા એ કહણું કે સબ આદિવાસી ભાઈ સુન જાગૃત થઈ જાવું ને એક દૂસરા સપોર્ટ દેવું. મેં કે કોમેન્ટમાં કોઈ કોઈ ભાઈ પૂછી રહ્યા કે કઈ ગામમાં છે, ભાઈ સતાપુર ગામ છે ને દ્વારકા જિલ્લો કલ્યાણપુર તાલુકો લાગે ત્યાં છે. જય જુવાર.
છે દોસ્તો આ બેનને દોસ્તો એક આદિવાસી મહિલા થઈને દોસ્તો અવાજ ઉઠાવવાનું કામ કરશે દોસ્તો. તો આ પરથી વિડીયો નહીં બને તો દોસ્તો આ વિડીયોને શેર કરીને પણ દોસ્તો સપોર્ટ કરો. અમુક શેઠિયા એવા હોય છે દોસ્તો જે પાકના ટાઈમે ને નીંદી ગયો એના ટાઈમે મજૂરને કાઢવાનું દોસ્તો કોશિશ કરે છે. તમે એકવાર આના વિડીયો જોઈ લો, આમાં પછી કહો દોસ્તો આમાં કોની
જોવો તમે હાલો.
એટલે વધી ગયો.
હા તો બંધ કરી દે, વધી ગયું એવી વાત નથી.
નીકળી ગયો, નીકળી ગયો,
નીકળી ગયો, નીકળી ગયો. નો નીકળવું જોઈએ. કેમ નીકળી ગયું? નીકળી ગયું, નો નીકળવું જોઈએ પાણી આવી રીતે.
આમ તો પાણી આ તો પાણી આ પાણી કોણ હમ કરે છે? પાણી હમ કરે
તો અહીંયા ઉભું રહ્યો, આપણે હાથી આવી ગયો ને ઉભું રહ્યો ને ત્યાં તૂટે નહીં કરવું પડે તમારા હિસાબે. આ તમને પારો મેં બકડી દીધો, નીંદું ન પડે એટલે તો એ પારો કેને કરવો પડે? આખો પાણી ફૂટે તો તમારે કરવો પડે.
ખાલી બે ક્યારામાં પાણી નીકળી જાય, રાઈ નાખવા.
બે ક્યારામાં નથી, આ આ- આ બે ક્યારા છે, બે ક્યારા પૂછો તમારે મહેમાન. હાલો હું હું ખોટો આ આ પૂછો, બે ક્યારા છે? આ તો એ તો પોગી જશે હમણાં, જવા દો. કેટલી વાર લાગી આને? અમે હમણાં વાયરું છે, કેટલી વાર લાગી જવા અહીંયા પોગી ગયું પાણી. આ પાંચ દિવસે પાણી ચાલુ છે, પાંચ દિવસ વચ્ચે પી જવું જોઈએ.
પાંચ દીમાં?
હા હા, પાંચ દી પી જાય. બીજું પાણી છે.
કેટલા વીઘા?
વીસ વીઘા છે.
ઠેઠ ઓલો ખૂણા આવે?
હા, ઠેઠ ઓલો ખૂણો આવે. આવી રીતે આ આ- આ બે વીઘા પી ગયું છે, એક વીઘો એમને પી ગયું છે. હવે નાકા હોય તો અહીંયા પોગી જાય પાણી, પોગી જાય ને.
જલ્દી તમારે પાણી પાઈ દેવું હોય તો ભાગ્યાને દેવાય નહીં ને ઘરે ખેતી કરાય. દોસ્તો આ વિડીયો ખાલી બધા ખેડૂત માટે નથી ને બધા શેઠિયા માટે નથી.
એવા ચૈતરભાઈ વસાવા આજે અમારે વચ્ચે છે. ભારત માતા કી એક ચાલે. દેખો દેખો કોણ આયા.
देखो देखो कौन आया, देखो देखो कौन આયા. મિત્રો, તમામ આ પોતપોતાની જગ્યા લઈને બેસી જજો. મિત્રો, યુવાન છે તો દેશ છે. મિત્રો, યુવાન છે તો દેશ છે.
એ દોસ્તો, ચૈતરભાઈ વસાવાની એકતા. હું ચૈતરભાઈ વસાવાની દોસ્તો કેમ તમને વાત કહું, ચૈતરભાઈ વસાવા એક આદિવાસી નેતા છે. હું એમ નથી માનતો કે કઈ પાર્ટીના છે, પણ ચૈતરભાઈ વસાવાને જોઈને એમ લાગવું પડે દોસ્તો, આપણે આદિવાસીને બધાને એક રહેવું પડે દોસ્તો.